નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ 313. સુરત માર્કેટ યાર્ડ સૌથી ઊંચો બજાર ભાવ 400. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 140થી 387. પાલીતાણા માર્કેટ યાર્ડ 236થી ઊંચો બજાર ભાવ 320. મોડાસા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 131થી 295. ગોંડલ માર્કેટ યાર્ડ 91થી 291. જસદણ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 91થી ઊંચો બજાર ભાવ 281. જેતપુર માર્કેટ યાર્ડ 40થી ઊંચો બજાર ભાવ 251. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 110થી 187. દાહોદ માર્કેટ યાર્ડ 40થી ઊંચો બજાર ભાવ 400. મોરબી માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 301. ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી ઊંચો બજાર ભાવ 221. અમરેલી માર્કેટ યાર્ડ 110થી ઊંચો બજાર ભાવ 300. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી ઊંચો બજાર ભાવ 441. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 210થી ઊંચો બજાર ભાવ 306. ભાવનગર માર્કેટ યાર્ડ 121થી ઊંચો બજાર ભાવ 281. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 110થી ઊંચો બજાર ભાવ 232. મોડાસા માર્કેટ યાર્ડ 231થી ઊંચો બજાર ભાવ 249.